નમસ્કાર મિત્રો, શું તમારા ઘૂંટણમાં દુખાવો થાય છે? શું તમને ચાલવામાં તકલીફ થાય છે? તો ઘરે બેઠા બેઠા સરળ જ યોગાસન વડે તમે આ દુખાવામાં રાહત મેળવી શકો છો. આ વિડીયો આખો જુઓ અને તમારા ઘૂંટણને આરામ આપો. અને હા, જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલું આસન છે તાડાસન. સૌપ્રથમ તાડાસન એટલે કે ઊભા રહીને શરીરને સીધું ખેંચવાનું આસન. તમારું શરીર સીધું રાખો, હાથ ઉપર ખેંચો અને પગની આંગળી ઉપર ઊભા રહો. દસ સેકન્ડ સુધી રોકાઈ રહો અને સરળ અને ધીરેથી ઊંડા શ્વાસ લો. આ યોગાસન ઘૂંટણના સાંધાને મજબૂત બનાવે છે અને શરીરમાં સંતુલન વધારવાનું કામ કરે છે. બીજું આસન છે વજ્રાસન. હવે બેઠા બેઠા વજ્રાસન કરો. જમીન પર ઘૂંટણ વાળીને પગ નીચે મૂકો અને પગને ઊંધી દિશામાં વાળીને બેઠા રહો. આ આસન પાચન શક્તિ માટે ઉત્તમ છે અને ઘૂંટણના સાંધાને ધીરે ધીરે મજબૂત બનાવે છે. શરૂઆતમાં થોડી વાર જ કરો, પછી ધીરે ધીરે એમાં સમય વધારતા જાઓ. ત્રીજું આસન છે એન્કલ રોટેશન. પગને સીધા રાખી બેસી જાઓ. ઘૂંટણની ઉપર હાથ રાખો અને પગને ઘડિયાળની દિશામાં દસ વાર ફેરવો અને ઉલટી દિશામાં પણ દસ વાર ફેરવો. આમ કરવાથી ઘૂંટણના સાંધામાં લુબ્રિકેશન વધે છે અને ગતિશીલતામાં સુધારો આવે છે. ચોથું આસન છે ખુરશી આધારિત સ્ક્વોટ્સ, એટલે કે પાછળ એક ખુરશી રાખો અને એના સહારે નાઇન્ટી ડિગ્રી સુધી એટલે કે હાફ સ્ક્વોટ્સ કરો. ઘૂંટણને નેવું ડિગ્રી સુધી વાળીને નીચે બેસો. આ આસન કરવાથી ઘૂંટણના દુખાવામાં રાહત મળે છે અને પગના સ્નાયુઓ મજબૂત બને છે. શરૂઆત પાંચ વાર કરવાથી કરો અને ધીરે ધીરે દસથી પંદર વાર સુધી કરતા રહો. મિત્રો, આ યોગાસનો નિયમિત રીતે કરવાથી ઘૂંટણના દુખાવામાં ખૂબ જ ઝડપથી રાહત મળે છે અને તમારું શરીર કહેશે ધન્યવાદ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને હા, Parth health tips ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે અહીં તંદુરસ્ત જીવન શૈલીની ચાવી છે. ફરીથી મળીએ નવી health tips સાથે.